તો પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા છે, ત્યારે UKના 2 યુવાનોના પણ મોત થયા છે. બે યુવાનો કે જેમનો એક સેલ્ફી વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં પાછળ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ દેખાઈ રહ્યા છે. ફિયોન અને જેમી જુનાગઢ ચાંપરડા ખાતે રોકાયા હતા. ચાંપરડા યોગ સેન્ટર ખાતે એક સપ્તાહ સુધી તેઓ રોકાયા હતા. જુનાગઢના ટેટુ આર્ટિસ્ટ તુષાર ખીમાણીએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે 9 જૂને જુનાગઢમાં મધુરમા વિસ્તારમાં ટેટુ કરાવવા આવ્યા હતા. ટેરા કાર્ડ રીડિંગ કરતા બંને યુવકો ગુજરાતના કલ્ચરથી પ્રભાવિત હતા. સૌરાષ્ટ્રની ઓળખ એવા છુંદડા અને ત્રાજવાના તેમણે ટેટુ કરાવ્યા હતા. બંને યુવાનો સાથે એક અન્ય યુવાન પણ હતા જે દિલ્હીથી લંડન ગયા. યાદગાર દોસ્તો મળ્યા અને પળભરમાં છીનવાઈ ગયા, તેનું દુઃખ છે તેવી પણ પ્રતિક્રિયા તેમણે આપી.
લાસ્ટ 2-3 દિવસ પહેલા મારી પાસે એક ફોરેનથી બે ક્લાયન્ટ આવેલા. એમાંથી એકે મારી પાસે ટેટુ બનાવેલું છે, ત્રાજવા જેવું, ઇન્ડિયન ત્રાજવા જે કહેવાય, ગુજરાતી આપણું અહીંનું ટ્રેડિશનલ ત્રાજવા. તે પ્લેન ક્રેશની ઘટનાની ન્યૂઝ છે અને બંને એમાં ડેથ થયેલું છે. એ બંને ચાપડાની આસપાસ કોઈ આશ્રમ છે ત્યાં રોકાયા હતા અને એમનું એકનું નામ છે જેમી અને બીજાનું નામ છે.